નમસ્કાર પશુપાલક મિત્રો, હું PRAGNESH PATEL આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે હું વલસાડ જિલ્લાના એક પશુપાલક મિત્રની મુલાકાત આવ્યો છું, જેમને ત્યાં કંઈક ગાયમાં એમને ત્યાં કંઈક સમસ્યા હતી. તો એ સમસ્યા શું હતી અને એનું નિવારણ કેવી રીતે આવ્યું, તો એ આપણા પશુપાલક મિત્રના મુખેથી જ સાંભળશું. તો સૌપ્રથમ શરૂઆત કરીએ એમના પરિચયથી. તો સૌપ્રથમ તમારું નામ બોલજો ને.
મારું નામ સન્મુખભાઈ નરસિંહભાઈ પટેલ,
સન્મુખભાઈ નરસિંહભાઈ પટેલ, ગામ તુંબી, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ.
ગામ તુંબી, તાલુકો ધરમપુર, જિલ્લો ભજન ફળી.
ફળિયું કયું લાગે આપણું? ભજન ફળિયું. ઓકે. તો સન્મુખભાઈ, અમને એ માહિતી આપજો કે આપ પશુપાલન કેટલા વર્ષોથી કરો છો?
એમ તો ઘણા વર્ષોથી કરતા હતા, પણ આ જે ગાય નવી અત્યારે છે ને એ 8એક વર્ષથી રાખી છે આ.
હા. હા, ઓકે. આ જે ગાય છે, બરાબર, આપણે ત્યાં કેટલા ટોટલ પશુઓ છે હાલમાં? 1, 2 અને આ 3 છે વાસરડી, બરાબર છે?
ત્રણ.
ઓકે. તો કેટલા વર્ષોથી કરો છો એમ કીધું તમે?
એમ પશુપાલન તો 25 વર્ષથી કરે, 25થી 30 વર્ષથી, પણ તે કાઢી નાખેલા હતા.
હા, 25 વર્ષથી કરો છો. હા
નવા છે ને અત્યારે 8એક વર્ષથી છે.
હા, 8એક વર્ષથી છે. ઓકે. તો અમને એ માહિતી આપજો કે આપણે ત્યાં કંઈ ગાયને કંઈ સમસ્યા હતી, તે શું સમસ્યા હતી?
આ તો આપણે વીઆઈ થયું ને એ પછી 3 મહિના પછીથી ફરીથી બોલી, પણ ત્રણેક વાર છે ને રહી નહીં.
હા હા હમ હા હા,
3થી 4 વાર છે ને બોલી, પણ આમ ગર્ભધારણ નહીં કરેલો.
ઓકે ઓકે. 4 વાર બીજદાન કરાવ્યું અને ફેલ ગયો, અને તમે કીધું અત્યારે કે એમનું આ અત્યારે બીજદાન સક્સેસ થઈ ગયું છે, જે પાંચમી વાર કરાવ્યું તે, બરાબર?
હમ હમ હમ
તો એ બીજદાન સક્સેસ કઈ રીતે થયું એ અમને થોડી માહિતી આપજો.
એમાં અમે કંઈ બીજી દવા નહીં કરી, પણ આ છે ને તો આપણે નેટસર્ફનું પેટવેટ એ વાપર્યું ને વાપરીને 15 દિવસ પછી પાછી બોલી, વિધાન કરાવ્યું તો રહી ગઈ.
હા, ઓકે. હા, ઓકે. કઈ પ્રોડક્ટ છે જરા અમને બતાવજો ને. ઓકે, યસ.
હા, પેટ વેટ કરીને.
દર્શક મિત્રો જોઈ શકો છો કે આ નેટસર્ફ કંપનીનું પેટવેટ જે પશુઓ માટેનો એક સંપૂર્ણ આહાર છે, જે તમે ખવડાવવાની આ ગાયને શરૂઆત કરી, બરાબર છે? આ કેટલા દિવસ અમને ખવડાવ્યું ગાયને?
એમ તો છે ને આ પૂરેપૂરો ડબ્બો એ કર્યો, પણ આ 15 દિવસ પછી જે બોલીને રહી ગઈ, એટલે 15એક દિવસ ખવડાવ્યું ને વિધાન કર્યું તો સક્સેસ થઈ ગઈ.
હા હા, ઓકે ઓકે. વાંધો, ડબ્બો લઈ લેજો સંદીપભાઈ, વાંધો નહીં. મતલબમાં કે 15એક દિવસ ઉપયોગ કર્યા બાદ તમે એમનું આ ગાયનું બીજદાન કરાવ્યું તો તમને લાગ્યું સક્સેસ રહી ગયું છે, બરાબર?
હમ હમ
તો આ બીજદાન કરાવવાને હાલ કેટલા મહિના થયા છે?
હા, ત્રીજો મહિનો ચાલુ છે.
ઓકે, આ ત્રીજો મહિનો ચાલુ છે, એટલે તમને ખ્યાલ આવી ગયો કે એમનું બીજદાન સક્સેસ રહી ગયું છે એમ, બરાબર છે?
હમ રહી ગયું.
મતલબમાં કે આગળ 4 વાર જેવું બીજદાન કરાવેલું જે ફેલ ગયું, પણ આ નેટસર્ફ કંપનીનું જે પેટવેટ પાવડર છે એ તમે રેગ્યુલર આપણા ગાયને ચાલુ રાખ્યો તો એમનું બીજદાન સક્સેસ રહી ગયું એમ.
હમ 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 ને દૂધમાં પણ સારી પરિણામ મળ્યું.
ઓકે. દૂધમાં મતલબમાં કેવો ફાયદો થયો થોડું બતાવજો ને.
દૂધમાં પણ છે ને એનું જે આ પેટવેટ ખવડાવે પેલા આમ તો સારું ચાલતું, પણ અત્યારે 10 મહિના પૂરા થવાના તો પણ 6 લીટર જેવું એક ટાઈમનું દૂધ નીકળતું છે.
હા, ઓકે ઓકે, મતલબ કે આનું ચાર વેતર થઈ ગયા, પાંચમું વેતર છે આ, બરાબર?
હા, પાંચમામાં ગાભણ રહી.
પાંચમામાં ગાભણ રહી છે અને એમના કેટલા મહિના થઈ ગયા છે વિયાણના?
10 મહિના, ત્રીજી તારીખે 10 મહિના પૂરા થાય છે.
10. ઓકે, આવતી આ ત્રીજી તારીખે 10 મહિના પૂરા થશે અને હાલ ત્રીજી માર્ચે, બરાબર?
3જી માર્ચે.
તો હાલમાં કેટલું દૂધ આવી રહ્યું છે એમનું?
6 લીટર.
6 લીટર એક ટાઈમ કે બે ટાઈમનું?
એક ટાઈમનું.
એક ટાઈમનું 6 લીટર, બરાબર છે. એટલે દિવસનું 12 લીટર દૂધ હાલમાં બી આવી રહ્યું છે.
હમ
તો તેનો કમાલ છે કે આ પેટવેટ પાવડર છે, બરાબર છે, રાઈટ?
હમ ને અમે દાણ સિવાય બીજું કંઈ ખવડાવીએ નહીં.
તો હા, ઓકે, દાણ સિવાય બીજું કંઈ ખવડાવતા નથી એમ.
ને પેટવેટ અત્યારે તો પૂરું થઈ ગયું છે, તો પણ એમ તેની અસર થઈ ગયેલી લાગતી છે.
ઓકે ઓકે, મતલબમાં કે હજુ પેટવેટ ખવડાવ્યો, મતલબ ડબ્બો પૂરો થઈ ગયો પણ હજુ તેની અસર છે જ એમ.
હમ. છે.
મતલબમાં કે કહેવાનો મતલબ એવું કે પેટવેટ એ કોઈ દૂધ વધારવા માટે કે બીજદાન સક્સેસ કરવાની દવા નથી, પણ પશુઓ માટેનો સંપૂર્ણ આહાર છે, જેનાથી પશુ આપણું તંદુરસ્ત રહે છે, બરાબર?
હમ
તો જેના કારણે આ બધા ફાયદા આપણને દેખાય છે. ઓકે સન્મુખભાઈ, તો આ જે પેટવેટ પાવડર છે એમની માહિતી તમને કોના પરથી મળેલી?
હમ હમ આ ફલોદરાથી છે ને સૌરભભાઈ અને સુકેશના આ સંદીપભાઈ, એ અમારા ઘરે આવેલા ને એમણે કીધું કે આ નેટસર્ફનું પેટવેટ પાવડર છે.
હા, ઓકે ઓકે, આ સંદીપભાઈ, ઓકે, હા હા
મને એમ તો માહિતી હતી જ નેટસર્ફ, પણ નેટસર્ફનું પેલું વાપરતા નહીં હતા.
હા હા,
તો એમણે કીધું એટલે મેં તરત જ લઈ લીધું અને ચાલુ કરી દીધું અને રિઝલ્ટ મળી ગયું.
ઓકે, મળી ગયો એમ. ઓકે, તો સંદીપભાઈ, આજે ઘણા બધા પશુપાલક મિત્રોને ત્યાં અલગ અલગ ટાઈપની સમસ્યા છે, બરાબર?
હા સર.
જો એ લોકો આ પાવડર મેળવવા માંગે, પશુની તંદુરસ્તી વિશે કંઈક માહિતી મેળવવા માંગે, બરાબર? જો એ લોકો આ પાવડર મેળવવા માંગે તો એના માટે તમારો કોન્ટેક્ટ કરી શકે, એના માટે તમારો નંબર બોલજો.
મારો મોબાઈલ નંબર છે 95 37 06 4489.
હા, 95 37 06 4489. ઓકે, અને સન્મુખભાઈ, જો કોઈ પશુપાલક મિત્ર ડાયરેક્ટ તમારી જોડે વાત કરવા માંગે તો તમારો કોન્ટેક્ટ કરી શકે, એના માટે તમારો નંબર બોલજો.
હમ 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 63 52 81 17 63.
63 52 81 17 63. ઓકે ઓકે, તો સન્મુખભાઈ, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે. હા.